નમસ્કાર દર્શક મિત્રો, ગઈકાલે મહાવીર જયંતિની રજા પછી આજે શુક્રવારે બજાર ખુલ્યું છે તો મજબૂત મથાળે ખુલ્યું છે. અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે જે રેસિપ્રોકલ ટેરિફમાં 90 દિવસનો પોઝ આપ્યો છે તેને કારણે આજે બજારમાં આપણને તેજીનો માહોલ જોવા મળ્યો છે. સેન્સેક્સમાં 1310 પોઈન્ટનો ઉછાળો અને નિફ્ટીમાં 429 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. મિત્રો, આ અપેક્ષિત હતું અને એ પ્રમાણે જ ઉછાળો આવ્યો છે કે ગઈકાલે એશિયાના, યુરોપના તમામ સ્ટોક માર્કેટ ઉછળીને આવ્યા હતા. પરંતુ મિત્રો, આજે તો સપ્તાહનો છેલ્લો દિવસ છે એટલે ગુડ ફ્રાઈડે રહ્યો છે, પણ હવે આગામી સપ્તાહે બજારની ચાલ કેવી રહેવાની છે? ટેરિફમાંથી તો ભલે રાહતનો શ્વાસ લીધો હોય, પણ આગામી સપ્તાહે બજાર કેવું રહેશે, કયા સેક્ટરના સ્ટોક્સ આપણે બાય કરીશું? આજે શુક્રવાર છે એટલે હું તમને 5 સેક્ટર પણ આજે આપવાનો છું બેસ્ટ બાય, તો એ પણ જોઈશું અને એફઆઈઆઈનું વલણ પણ હવે શું રહેશે એ તમામ વાત જે આજના વિડીયોમાં આપણે કરવાના છીએ, તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર નજર કરીએ તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ 74,835 ખુલ્યો હતો ઊંચા મથાળે ગેપમાં. શરૂમાં એ ઘટીને 74,762 થયો હતો. ત્યાંથી પાછો ઝડપથી ઉછળી 75,000ની સપાટી કુદાવી 75,467ની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 75,157.26 ઉપર બંધ રહ્યો છે, જે આગલા બંધની સામે 1310.11નો ઉછાળો દર્શાવે છે. ટકાવારીમાં 1.77%નો ઉછાળો છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 22,695 ખુલ્યો હતો ઊંચા મથાળે. શરૂમાં એ ઘટ્યો તો એનો એ જ રહ્યો છે, 22,695 ઓપન એ જ લો છે એનો, અને વધીને 22,923 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 22,828.55 ઉપર બંધ રહ્યો હતો, જે 429.40નો ઉછાળો દર્શાવે છે. નિફ્ટી 192.1 1.92% ઉછળીને આવ્યો છે. તો મિત્રો, બેંક નિફ્ટી પણ આજે 762 પોઈન્ટ વધી અને 51,000ની સપાટી કુદાવી અને 51,002 ઉપર બંધ રહ્યો છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે. 2380 શેરના ભાવ વધ્યા છે, 491 સ્ટોકના ભાવ ઘટ્યા છે અને 86 સ્ટોક અનચેન્જ રહ્યા છે. આજે 35 શેર 52 વીકની હાઈ ઉપર બંધ છે અને 18 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે.
160 શેરમાં અપર સર્કિટ આવી અને 23 સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. સૌથી વધુ ઉચકાયેલા શેર છે Hindalco, JSW steel, Tata steel, Coal India અને જીઓ ફાઇનાન્સ. સૌથી વધુ ગગડેલા શેર છે એશિયન પેઇન્ટ, એપોલો હોસ્પિટલ અને ટીસીએસ. મિત્રો, આજે તમામ સેક્ટરના સ્ટોક્સમાં આપણને બાઇંગ જોવા મળ્યું છે, એટલે તમામ સેક્ટરલ ઇન્ડેક્સ છે એ પ્લસમાં બંધ આવ્યા છે. ગઈકાલે મોડી રાત્રે ડાઉ 1014 પોઈન્ટ માઇનસ હતો, પણ આજે આખો દિવસ ડાઉ સવારે ફ્યુચર પ્લસ હતું, પણ પાછળથી એ માઇનસ થઈ ગયું હતું. યુરોપિયન સ્ટોક માર્કેટમાં એકમાત્ર જર્મનીનો ડેક્સ ઇન્ડેક્સ છે એ 326 પોઈન્ટ ઘટી અને 1.68%નો ઘટાડો દર્શાવતું હતું. બાકી યુરોપિયન સ્ટોક માર્કેટ સામાન્ય માઇનસ હતા. એશિયન બજારોમાં જાપાન 1023 પોઈન્ટ તૂટ્યું હતું વધુ, આજે 3.05%નો ઘટાડો જોવાયો હતો. બાકીના એશિયન માર્કેટોમાં મામૂલી મુવમેન્ટ હતી. મિત્રો, સતત ચાઇના ઉપર 125% ટેરિફ છતાં પણ ચાઇનાનો શાંઘાઈ ઇન્ડેક્સ આજે પાંચમા દિવસે 14.59 વધીને 3238 ઉપર એ બંધ રહ્યો છે. 0.45%નો ઉછાળો જોવા મળ્યો છે. મિત્રો, ઇકોનોમિક પેરામીટરની વાત કરીએ તો ક્રૂડ ઓઇલ અને બ્રેન્ટ ક્રૂડ થોડા વધ્યા છે. ક્રૂડ $60.24 પર ટ્રેડ કરી રહ્યું છે, બ્રેન્ટ $63.53 પર ટ્રેડ કરી રહ્યું છે. અમેરિકાના ટ્રમ્પની જે ટેરિફની અનિશ્ચિતતા છે એને કારણે ગોલ્ડમાં $35નો ઉછાળો આવી અને $3224 ઉપર એ ટ્રેડ કરી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડ વધવા પાછળનું કારણ છે કે ડોલર ઇન્ડેક્સ ખૂબ તૂટી ગયો છે. ડોલર ઇન્ડેક્સ 6 મહિનાની નીચી સપાટીએ છે અને 100ની સપાટીની અંદર એટલે કે 99.38, એટલે વિશ્વના તમામ ચલણો સામે આજે પણ ડોલર તૂટ્યો છે. ડોલર સામે રૂપિયો પણ 64 પૈસા વધી અને 86.05 ઉપર બંધ રહ્યો છે. ડોલર સામે રૂપિયો પણ સ્ટ્રોંગ થયો છે. એટલે આ બધા ફેક્ટર્સ હતા. મિત્રો, આપણે જે જોતા હતા કે 9, 10, 11, 8, ઓકે ડન, 1089 પોઈન્ટ ને 2271 ને 3700 ને, હા. તો મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે, એના ઉપર થોડી પહેલા નજર કરી લઈએ. તો જેને કહેવાય કે આ ટીસીએસનો નફો પરમ દિવસે મોડી રાત્રે આવ્યો હતો. ટીસીએસના ક્વાર્ટર ફોરનું અનુમાન મુજબનું પરિણામ ગણાય છે, પણ અનુમાન મુજબ તો નથી જ. નફો અને ડોલર રેવન્યુ 1% ઘટીને આવ્યું છે. માર્જિનનું દબાણ છે નેગેટિવ, જેને કહેવાય કે જે બ્રોકિંગ હાઉસ હોય, અગ્રણી રેટિંગ એજન્સીઓ જે રિસર્ચ કરતા હોય, એમણે આઈટીસીના પરિણામને નેગેટિવ લીધું છે અને ટાર્ગેટના પ્રાઇસ જે છે એ અનુમાન કરતાં નીચા આવ્યા છે, એટલે ટાર્ગેટ પ્રાઇસ પણ એમણે ઘટાડ્યો છે. કોન્કોરનું કુલ વોલ્યુમ 8% ઘટીને આવ્યું છે, અનુમાન કરતાં અડધું ઘટીને આવ્યું છે, એટલે કોન્કોરનો માટે આ નેગેટિવ ન્યૂઝ છે.
બીજી તરફ માર્ચ મહિનાના મ્યુચ્યુઅલ ફંડના કેટલાક ડેટા આવ્યા છે, એના ઉપર નજર કરીએ તો નેટ ઇક્વિટી ઇન્ફ્લો 29,241 કરોડથી ઘટીને 25,017 કરોડ આવ્યો છે. લાર્જ કેપમાં ઇન્ફ્લો 2,866 કરોડથી ઘટી 2,479 કરોડ આવ્યો છે. ઇટીએફમાં ઇન્ફ્લો 3,846 કરોડથી વધીને 10,961 કરોડ આવ્યો છે. મિત્રો, જોયું, માર્ચમાં આપણને વોલેટિલિટી માર્કેટમાં બહુ જોવા મળી, એટલે ઇક્વિટીમાં ઇન્ફ્લો ઘટ્યો તો સામે ઇટીએફમાં ઇન્ફ્લો વધ્યો. ઇટીએફમાં લોકો, જેને કહેવાય સલામત રોકાણ છે, એટલે ઇટીએફમાં લોકોએ વધારે રોકાણ કર્યું છે. ખાસ કરીને ગોલ્ડ ઇટીએફ હશે, હું માનું છું ત્યાં સુધી. સ્પેસિફિક તો આવ્યું નથી એનો ડેટા, પણ ઇટીએફમાં ઇન્ફ્લો વધ્યો છે એનો અર્થ એવો થાય કે ગોલ્ડ ઇટીએફમાં બાઇંગ વધ્યું છે. ડિવિડન્ડ ફંડનું ઇન્ફ્લો 68.7% કરોડથી વધીને 140 કરોડ આવ્યું છે અને ટોટલ મ્યુચ્યુઅલ ફંડની કુલ એયુએમ 64.53 લાખ કરોડથી વધી અને 65.74 લાખ કરોડ થઈ છે. એટલે મ્યુચ્યુઅલ ફંડોમાં કુલ એયુએમમાં ઘટાડો થયો નથી, ટોટલ એનોમાં વધારો જ થયો છે. મિત્રો, અમેરિકાથી હમણાં હાલ જસ્ટ બ્રેકિંગ ન્યૂઝ ખૂબ મોટા આવ્યા છે. અમેરિકાના ડિફેન્સ ડિપાર્ટમેન્ટ પેન્ટાગને એક્સેન્ચર અને ડિલોઇટ પાસેથી 505.1 બિલિયન ડોલરનો IT સર્વિસનો કોન્ટ્રાક્ટ સમાપ્ત કરી દીધો છે. વન્સ અગેન રિપીટ, અમેરિકાએ ડિફેન્સ ડિપાર્ટમેન્ટ પેન્ટાગનને એક્સેન્ચર અને ડિલોઇટનો 5.1 બિલિયન ડોલરનો IT સર્વિસીસનો કોન્ટ્રાક્ટ સમાપ્ત કરી દીધો છે અને વ્હાઇટ હાઉસે એમ કહ્યું છે કે અમેરિકાના ડિફેન્સ ડિપાર્ટમેન્ટનું, પેન્ટાગનનું IT services પેન્ટાગનના કર્મચારીઓ સંભાળશે. આને કારણે 4 અબજ ડોલરની બચત થશે અમેરિકાને. એટલે આ સમાચાર આવતા IT સ્ટોકમાં, ભારતના IT સ્ટોક્સમાં ઊંચા મથાળે થોડું પ્રોફિટ બુકિંગ પણ આવ્યું હતું. એટલે એમ કહી શકાય કે ટ્રમ્પના નિશાના ઉપર હવે પછી IT sector પણ હોઈ શકે, કારણ કે ભારત સૌથી વધુ એક્સપોર્ટ, એની IT સર્વિસનું એક્સપોર્ટ એ બધું જ અમેરિકામાં કરે છે, એટલે એ એની નજરમાં હોઈ શકે. એટલે IT સ્ટોક્સમાં ઉપરમાં વેચવાલી જોવા મળી હતી. બીજી તરફ મિત્રો, ટ્રમ્પે જે યુટર્ન લીધો છે, 75 દેશો ઉપર રેસિપ્રોકલ ટેરિફનો 90 દિવસનો એમણે વિરામ આપ્યો છે, પણ ચીન ઉપર 125%ની ટેરિફનો અમલ એમણે ચાલુ રાખ્યો છે. એટલે ચીન અને અમેરિકા વચ્ચે, જે બંને વિશ્વની મહાસત્તાઓ, બંને વચ્ચે મહા ટ્રેડ વોર શરૂ થઈ ગયો છે. એટલે આગામી દિવસોમાં બજારમાં અમેરિકામાં તો મંદી આવવાની જ છે, કારણ કે એણે ટેરિફ 10% તો લાદી દીધો છે તમામે 75એ 75 દેશ ઉપર, અને ચીન ઉપર તો 125%નો ટેરિફ, એટલે ફુગાવો વધવાનો ભય છે. પણ હાલ 90 દિવસનો એક પોઝ આપ્યો છે, એટલે 75 દેશો માટે રાહતના સમાચાર છે અને ખાસ કરીને ભારત માટે પણ રાહતના સમાચાર આવ્યા છે. તો આ હતા મિત્રો કેટલાક કોર્પોરેટ ન્યૂઝ. અને જ્યારે 2જી એપ્રિલે જ્યારે ટ્રમ્પે ટેરિફ લાદ્યો હતો અને સ્ટોક માર્કેટનું સેન્સેક્સ અને નિફ્ટી જે ગેપઅપ ઓપનિંગ હતું એ ગેપઅપ પુરાવા માટે બજાર ગમે ત્યારે આવશે. આજે તો નથી આવ્યું. આજે તો ભલે માર્કેટનો ઇન્ડેક્સ 1000 પોઈન્ટ સેન્સેક્સ અને નિફ્ટી બંને ઊંચા ખુલ્યા હતા, પણ હજી એ ગેપઅપ પુરાયો નથી. તેમ છતાં મિત્રો, આગામી સપ્તાહે બજારની ચાલ કેવી રહેવાની છે? મિત્રો, બે વાત છે. બજારની ચાલ કેવી રહેશે એની બે વાત હું તમને રજૂ કરી રહ્યો છું. એક છે પહેલી નેગેટિવ કે એફઆઈઆઈ સતત સેલર છે ભારતીય બજારમાં. એ ભારતના બજારનું સેન્ટિમેન્ટ બગાડી રહી છે. ભારતના પેરામીટર્સ, ઇકોનોમી પેરામીટર બધા જ પોઝિટિવ છે, પણ એફઆઈઆઈ વેચી અને બજારનું સેન્ટિમેન્ટ બગાડી રહી છે. એફઆઈઆઈએ 9 એપ્રિલે 4,358 કરોડનું નેટ સેલ કર્યું હતું. નવું નાણાકીય વર્ષ શરૂ થયું 1 એપ્રિલે, ત્યારથી માંડીને 7 ટ્રેડિંગ સેશનમાં 32,122 કરોડનું એફઆઈઆઈએ સેલિંગ કર્યું છે. એટલે એફઆઈઆઈ જે છે નેટ સેલર છે માર્કેટમાં, તો એ સેન્ટિમેન્ટને નેગેટિવ લઈ જાય છે. પણ મારી દ્રષ્ટિએ ભારતીય ઇકોનોમી ખૂબ સ્ટ્રોંગ છે. ટ્રમ્પના ટેરિફની અનિશ્ચિતતાઓ વચ્ચે પણ ભારત બુલિશ રહેવાનું છે. યુએસનું એક્સપોઝર એમનું ઓછું છે. અમેરિકામાં ભારત જે નિકાસ કરે છે એ અન્ય કન્ટ્રીઓની સામે ભારતનું નિકાસ જે છે એ એક્સપોઝર ઓછું છે. ભારતની જીડીપીની સામે 2% જ નિર્ભરતા છે અમેરિકા ઉપર. ગઈકાલે આરબીઆઈએ પણ એનો જીડીપી ગ્રોથ જે ઘટાડ્યો એ 2% જેટલો ઘટાડ્યો, 0.2% જેટલો ઘટાડ્યો, એટલે નિર્ભરતા ખૂબ ઓછી છે. બીજું, મોંઘવારી નિયંત્રણમાં રહી છે અને મોંઘવારી આગામી દિવસોમાં પણ નિયંત્રણમાં રહેવાનું અનુમાન છે. બીજી તરફ રેપો રેટ ઘટાડ્યો છે એટલે વ્યાજ દર ઘટ્યા છે, એટલે જીડીપી ગ્રોથ વધવામાં એને ખૂબ સારું બળ મળવાનું છે. લોકોની ખર્ચ શક્તિ વધવાની છે, વ્યાજ ઘટે એટલે એ ઇકોનોમીમાં નાણાં ફરતા રહેશે. રેપો રેટ ઘટાડ્યો છે, વ્યાજ દર ઘટાડ્યો છે, એ બહુ મોટું પોઝિટિવ ફેક્ટર રહેવાનું છે. ક્રૂડ ઓઇલના ભાવમાં તમે ઘટાડો જોઈ રહ્યા છો સતત છેલ્લા 15 દિવસથી, તો એ ક્રૂડ ઓઇલ ભારત આયાત કરે છે, એટલે ક્રૂડ ખૂબ સસ્તું આયાત થશે તો વિદેશી હુંડિયામણની બચત થશે અને પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે ભારતમાં તો એ ફુગાવાને અંકુશમાં રાખી શકે અથવા ફુગાવો વધે નહીં. તો આ બધા જે ઇકોનોમી પેરામીટર્સ જે છે એ બધા જ ભારતના ફેવરમાં છે, એટલે ભારતને લાંબા ગાળે ફાયદો થવાનો છે. અને જો અમેરિકા સાથે ટ્રેડ ડીલ થઈ ગઈ તો ભારત અને અમેરિકા વચ્ચે વિન વિન સિચ્યુએશન થવાની છે. એટલે આ બધા જ જો ને તોની વાત છે મિત્રો, પણ ભારતીય ઇકોનોમી માટે લાંબા ગાળે ફાયદાકારક વાત છે. હવે આપણે વાત કરીએ કે આજે શુક્રવાર છે, તો આગામી સપ્તાહ માટે અને લાંબા ગાળાના ટ્રેન્ડ માટે કયા સેક્ટર તમે પસંદ કરીને બાય કરશો? તો આગામી સપ્તાહ માટે power, telecom, consumer goods, bank અને રિયાલિટી. મિત્રો, હું બેંક તો છેલ્લા 3 સપ્તાહથી કહી રહ્યો છું કે બેંક સ્ટોક્સમાં મને ખૂબ સારું લાગે છે બેંક સેક્ટર. તો જે હવે પછી જે તેજી થશે બજારમાં, ભારતીય બજારમાં, એનો સૌથી પહેલો લાભ બેંકોને મળવાનો છે. એટલે bank, power, telecom, consumer goods અને રિયાલિટી સેક્ટરના જે સ્ટોક છે એ તમે બાય કરશો લાંબા ગાળા માટે તો તમને નુકસાન જવાનું નથી, ભલે પછી ટેરિફનો અમલ શરૂ થાય તો પણ. જોકે એફઆઈઆઈ, મેં તમને એક ચેતવણી આપી કે એફઆઈઆઈ નેટ સેલર છે, જે ભારતીય શેર બજારનું સેન્ટિમેન્ટ બગાડી રહી છે. પણ વેઇટ એન્ડ વોચ, આપણે એ સમય પસાર કરવાનો છે કે એફઆઈઆઈ ક્યારે અટકે અને ક્યારે એ નવું બાઇંગ કરવા આવે. તો મિત્રો, આજના વિડીયોની માહિતી આપણે અહીંયા પૂરી કરીએ. શેર બજારનું જોખમ, જે રોકાણ છે એ જોખમોને આધીન હોય છે એ તો આપ જાણો છો. પણ મિત્રો, આજના વિડીયોમાં જે માહિતી મેં આપી છે એ માત્ર આપને ઇન્ફોર્મેશન શેર કરવા માટે, સાચી અને વિશ્વસનીય માહિતી હું તમને આપી રહ્યો છું, કોઈ ટિપ્સ નથી આપતો. તો મિત્રો, આજના વિડીયોની જો માહિતી ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આવતા સપ્તાહે ફરીથી મળીશું. Thank you.